આ તરફ કોંગ્રેસ નેતા હીરાભાઈ જોટવાની અંતે જેલ મુક્તિ થઈ છે. એમને જામીન મળતા એમના સમર્થકોમાં ખુશીનો માહોલ છે. સાથે સાથે હીરા જોટવાનો ફિલ્મી અંદાજ પણ જોવા મળ્યો. Gir Somnath Congress નેતા હીરા જોટવાની જેલ મુક્તિ થતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને અહીંયા તેમણે પોતાનો ફિલ્મી અંદાજ પણ બતાવ્યો હતો. સુપાસી પહોંચતા જ તેમણે ફિલ્મી ડાયલોગ માર્યો હતો કે ના ડરીશ ના તો ડરાવીશ. હીરાભાઈએ પુષ્પા ફિલ્મનો ડાયલોગ પણ બોલતા કહ્યું હતું કે ઝુકેગા નહીં.
ना तो कभी डरेंगे ना तो कभी डराएंगे। हिंदुस्तान આઝાદ દેશ છે, અમે આઝાદ દેશના નાગરિક છે, અમને કોઈ દબાવી શકે નહીં. જે કરવું હોય તે કરે. અમે હંમેશને માટે કાયદાને માન આપીએ છીએ. ન્યાયપાલિકાનો આભાર અને સમસ્ત સનાતન ધર્મ, સમસ્ત લોકોમાં પક્ષાપક્ષી પણથી દૂર રહીને ઘણા લોકોએ જેમણે મદદ કરી એ બધાનો ફરીથી એકવાર આભાર માનું છું. સત્યમેવ જયતે, સાલા ટૂટેંગે ઝુકેગા નહીં.